વિશ્વ યોગ દિવસ દર 21 જૂનના દિવસે સારા વિશ્વમાં ઉજવવામાં આવે, યુનો દ્વારા જાહેરાત થઈ છે. પણ મોટે ભાગે એવું જાણવા સાંભળવા મળે છે કે બહુ લાંબી શ્રદ્ધા રહેતી નથી. બહુ ઓછા માણસો એવા છે કે પછી કન્ટિન્યુ એ ચલાવે છે, કન્ટિન્યુ યોગ પ્રાણાયામ વગેરે બધું કરે, એવું બહુ ઓછી માત્રામાં છે. એક આળસ, એક સમયનો અભાવ, ભાગદોડની આ જિંદગી, એની વચ્ચે કાયમ માટે યોગાસન અને પ્રાણાયામ કરનારા માણસો ઘણા ઓછા છે. પણ આજે યોગ દિવસ છે ત્યારે એક વાત ખાસ કરવી. બે બાબત ધ્યાનમાં રાખી લઈએ, બહુ વધારે યોગ કરી શકીએ તો સારું છે, કદાચ ન કરી શકીએ તો બે વાત જો તમારા હૃદયમાં બરાબર સમજાઈ જાય, સ્વીકાર થઈ જાય, તો માનો કે લગભગ લગભગ બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે છે. આમાં પહેલું, 84 આસનો બતાવવામાં આવ્યા છે, એમાંનું એક આસન સરળ, સચોટ અને ખૂબ જ પાવરફુલ, બહુ મોટો મહિમા બતાવવામાં આવ્યો છે, વજ્રાસન. તમને વજ્રાસનમાં બેસતા આવડે? દાદાને આવડે? વજ્રાસનમાં બેસતા શીખી જાઓ. જો કે તમને બધાને આવડતું જ હોય, જોયેલું જ હોય. બે પગને ગોઠણથી વાળી અને એ પગ ઉપર એ તમને ટેકવી અને બેસવું, એને કહેવામાં આવે વજ્રાસન. ખાસ કરીને જમ્યા પછી વજ્રાસનમાં થોડીવાર બેસવાનો અભ્યાસ કરવામાં આવે, 5 મિનિટ, 10 મિનિટ કે 15 મિનિટ, તો જે કંઈ ભોજન કરેલું છે એની પાચન ક્રિયા બહુ સુવ્યવસ્થિત થાય એમ યોગ વિજ્ઞાન કહે છે. તો બધા આસન કદાચ આપણાથી થાય ન થાય, પણ વજ્રાસન અવશ્ય થાય. એમાં પણ જેના ગોઠણ ગયા એનું વજ્રાસન એ ગયું. એનાથી વજ્રાસન થઈ શકે નહીં, કારણ કે નીચે બેસવું પડે, ગોઠણ ઉપર, ગોઠણથી બરાબર ગોઠણને વાળવા પડે. એટલે ગોઠણ જેને સારા હોય એવા ભગવાનના ભક્તને તો સૌ પ્રથમ ભલામણ કરું, અત્યારે કથા સાંભળો છો, આ વાત સાંભળો છો, અત્યારે ટ્રાય કરી લ્યો. બાકી બધા આસન એવા છે કે એ જમ્યા પછી ન થાય તો સારું, પણ વજ્રાસન જમ્યા પછી થાય તો સારું.
એટલે આ કથા સાંભળતા, આ વાત સાંભળતા જ અત્યારે જ થોડી તમને જો આનો મહિમા સમજાઈ ગયો હોય અને વજ્રાસનમાં બેસી શકતા હો, અત્યારે જ બેસી જાઓ. દરરોજ વજ્રાસનમાં 5, 10, 15 મિનિટ બેસી વાંચન, ભગવાનનું ભજન, સ્મરણ જે કાંઈ કરવું હોય તે કરી શકાય. બહુ મોટો મહિમા છે. વજ્રાસનમાં એક વાત જો ધ્યાનમાં રાખવામાં આવે કે પાછળની આપણી જે કરોડરજ્જુ છે, જે સ્પાઇરલ છે, એકદમ સીધી સ્ટ્રેટ, જરાય વળેલા નહીં, એકદમ ટટાર વ્યવસ્થિત બેસી અને વજ્રાસન જો કરવામાં આવે તો કુંડલીની શક્તિ, ચક્ર શક્તિ, ચક્ર એક્ટિવેટ થાય, કુંડલીની શક્તિ જાગૃત થાય, એવા પણ ઘણા બધા ફાયદાઓ થાય. એના માટે આ બધા પૂરક બધા આયામો છે. એ રીતે પ્રાણાયામની દ્રષ્ટિએ જોઈએ તો ભ્રામરી પ્રાણાયામ છે, કુંભક રેચક વગેરે બધા પ્રાણાયામના પ્રકારો છે, અનુલોમ વિલોમ છે, ભસ્ત્રિકા છે, આ બધા અલગ અલગ પ્રાણાયામો છે. એ બધા પ્રાણાયામ કદાચ ફાવે ન ફાવે, સમય મળે ન મળે, શ્રદ્ધા હોય ન હોય, પણ એક સરળ અને સચોટ માર્ગ આપને જણાવું, તમને કદાચ કામ લાગે. ફેફસા જેટલા એક્ટિવ રહે એટલો ઓક્સિજન બ્રેન્ડને અને શરીરને પૂરો પડે છે. તો ઊંડામાં ઊંડા દીર્ઘ શ્વાસ લેવાનો જો પ્રયાસ કરવામાં આવે, દરરોજ 5 મિનિટ 10 મિનિટ ભજન કરતાં કરતાં પણ શ્વાસની આ પ્રક્રિયા, દીર્ઘ શ્વાસની ક્રિયા કરી શકાય. લેવાય એટલો ઊંડામાં ઊંડો શ્વાસ લઈએ. શ્વાસ લેવામાં એક વાત ખાસ ધ્યાન રહે કે છાતી ફૂલવી ન જોઈએ, પેટ ફૂલવું જોઈએ, નાભી સુધી શ્વાસ પહોંચવો પડે. 7 second, 8 second, 10 second, 12 second, ધીમે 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 એ ટાઈમ વધતો જાય. ઊંડો શ્વાસ એક સાથે બહુ સ્પીડમાં નહીં, હળવેથી શ્વાસ લઈએ. આવી રીતના પહેલાં એકદમ શાંતચિત્ત અને શાંતિથી શરીરને પહેલાં શાંત કરીએ, ત્યારબાદ મનને શાંત કરીએ અને મનને શાંત કર્યા પછી પ્રાણાયામની ક્રિયા શરૂ થાય. ઊંડામાં ઊંડો શ્વાસ, જેટલી સેકન્ડ શ્વાસ લઈએ એટલી સેકન્ડ શ્વાસ પાછો અંદર પૂરક, કુંભક, કુંભક યાને કે સ્થિર રાખવાનો છે શરીરમાં, અને ત્યારબાદ એટલી જ સેકન્ડ વળી પાછો રેચક, એટલે ધીમે ધીમે શ્વાસને બહાર કાઢવાનો છે. શ્વાસ જ્યારે અંદર લઈએ છીએ ત્યારે એવી વિભાવના કરવાની, સંકલ્પ કરવાનો છે કે આ શ્વાસ લેતા મારા સારા શરીરમાં, તન મનમાં એક તાજગી અંદર હું લઈ રહ્યો છું. એની અવધારણા પણ એવી થઈ શકે, શ્વાસ જ્યારે લઈએ એકદમ સરસ મજાનો નીલો રંગ હોય, સરસ મજાનો વાદળી કલર હોય, જે રંગ સ્વાસ્થ્યનો સૂચક છે. તો એવો એક વાયુ આપણા શરીરમાં પ્રવેશ કરે છે અને ચારેય બાજુ સારા શરીરમાં એ પવિત્ર ચોખ્ખો પરમાત્માએ આપેલો એ પવન છે, ઓક્સિજન છે, મારા સારા શરીરમાં ફેલાય છે અને જેને કરી અને આખું શરીર મારું એક્ટિવ થાય છે. આવો સંકલ્પ કરવાનો છે. જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે, જ્યારે શ્વાસ અંદર આપણે ભરી રાખીએ છીએ ત્યારે, અને શ્વાસ જ્યારે બહાર કાઢીએ છીએ ત્યારે એવો સંકલ્પ કરવાનો છે, એવી એક વિભાવના, એ ધારણા કરવાની છે. કાળો કદરૂપો ગ્રે કલરનો શ્વાસ બહાર નીકળે છે, જેમાં શરીરના ટોક્સિન, શરીરમાં નકામા પદાર્થો, શરીરનો કચરો શ્વાસ દ્વારા બહાર નીકળે છે, ઓક્સિજન બહાર નીકળે છે અને એનો રંગ ઘણો બધો ડલ છે. શ્વાસ લઈએ છીએ એકદમ પ્રકાશવાન છે અને જે બહાર કાઢીએ છીએ એ કચરા સ્વરૂપે બહાર નીકળે છે, એટલે એનો કલર શ્યામ છે, એનો કલર કાળો છે. તો એવો શ્વાસ બહાર કાઢીએ છીએ, સારો શ્વાસ અંદર લઈએ છીએ. આવા ભાવ સાથે દીર્ઘ શ્વાસ લેવાની પ્રક્રિયા જો કાયમ માટે 5 મિનિટ 10 મિનિટ કરવામાં આવે તો એનાથી હરિભક્તો બહુ મોટો લાભ થાય છે. ફેફસા વધારેમાં વધારે એક્ટિવેટ રહે છે, એને કારણે ઓક્સિજન સારા એ શરીરમાં વ્યવસ્થિત માત્રામાં મળતો રહે છે. બ્રેન સ્ટ્રોક વગેરે આ સમયમાં બહુ વધારે જે તકલીફનું કારણ છે, દુઃખનું કારણ છે, એવા બ્રેઇન સ્ટ્રોક વગેરે બધાયથી માણસ બચી શકે. અને એના કરતાંય મોટી વાત કે જે થવાનું હોય તો થવાનું, પણ જેટલો સમય આપણે છીએ એટલો સમય પૂર્ણ એનર્જી સાથે, પૂર્ણ આનંદ સાથે અને પૂર્ણ સુખમય આપણું જીવન વ્યતીત થાય. એટલા માટે ઋષિ મહર્ષિઓ દ્વારા પાતંજલિ યોગ વિજ્ઞાન બહુ મોટું શાસ્ત્ર છે. ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ વર્ણી વેશે ગોપાળ યોગીની પાસે અષ્ટાંગ યોગની પ્રક્રિયા શીખેલા સ્વયં ભગવાન હતા, એને શીખવાની જરૂર નહીં. પણ ભગવાન કૃષ્ણ પધારે, સાંદીપનીના આશ્રમમાં અભ્યાસ કરે. ભગવાન રામચંદ્રજી પધારે, વિશ્વામિત્રજીના આશ્રમમાં રહીને અભ્યાસ કરે. ભગવાન સ્વામિનારાયણ પધારે અને ગોપાળ યોગીની સેવાનો સ્વીકાર કરે. ભગવાન ગોપાળ યોગીની પાસે અષ્ટાંગ યોગ સાધે છે અને આપણને સમજાવે છે કે યોગ કર્મ સુકૌશલા. યોગમાં કૌશલતા પ્રાપ્ત કરીએ, યોગમાં થોડો ભાવ અને શ્રદ્ધા પ્રગટ કરીએ તો તન અને મન બંને માટે ખૂબ સારું છે. આવી સરસ યોગ દિવસના અવસરે આટલી વાત હરિભક્તો કરી. ફરી પાછી વાત દોહરાવીશ કે આ યોગની જે વાત કરી એક દિવસ બે દિવસ માટે નહીં, પણ માત્ર આવતા યોગ દિવસ સુધી રાખજો. આવતા યોગ દિવસે પાછી આપણી યાદી આપશું. તો આવી રીતના આખું વર્ષ યોગમય વ્યતીત થાય, જેમાં આપણું ઘણું હિત રહેલું છે.